નમસ્કાર મિત્રો, આજે આપણે ભાટિયાની મુરલીધર ગૌસેવા ધામ ખાતે પહોંચ્યા છે, જ્યાં કલ્યાણપુર તાલુકાની એકમાત્ર એવી આ ગૌશાળા છે જે બીમાર પશુઓની સેવા કરે છે. સાથે સાથે અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલી ગૌમાતા નંદીઓને પણ અહીં સારવાર આપવામાં આવે છે. આજે અમાસનો દિવસ હતો એટલે સવારથી જ કંઈક અલગ કરવાની નેમ સાથે નીકળ્યો હતો, ત્યારે વિચાર આવ્યો કે આજે મુરલીધર ગૌશાળા ખાતે જાઉં, કારણ કે વેજાભાઈ અને એમની ટીમ છેલ્લા ઘણા સમયથી કલ્યાણપુર તાલુકામાં જે રીતે ગૌ માતા માટે સેવાકીય કાર્ય કરી રહી છે તે ટીમને અભિનંદનને પાત્ર તો છે જ, સાથે સાથે ગૌ સેવા ધામમાં જે લોકો અહીં નિસ્વાર્થપણે સેવા કરી રહ્યા છે તે કાબિલે તારીફ છે. ત્યારે આજે અમાસનો દિવસ છે, ત્યારે પુણ્યનું ભાથું બાંધવા હું પણ આવી પહોંચ્યો છું. ત્યારે શું કરી શકાય આવા દિવસોએ? ત્યારે આજે થયું કે જે લોકો આપણે નથી કરી શકતા, જે લોકો કરે છે તેમને પ્રેરણા મળે, તેમનું આજે સન્માન થાય. આજે ભગવાન દ્વારકાધીશના ઉપવસ્ત્રો સાથે હું મુરલીધર ગૌશાળા ખાતે પહોંચ્યો છું. આપણી સાથે અહીંના સેવાકીય રામશીભાઈ પણ જોડાયા છે. ગોવાળ, આપનું નામ શું છે? બારાભાઈ પણ છે. આપનું નામ શું છે? બાપભાઈ પણ છે. અને સાથે આમ યુવાન મિત્રો પણ બતાવી દો, તેઓ પણ આજે અમાસના દિવસે અહીં મુરલીધર ગૌશાળા ખાતે આવ્યા છે. તો ખૂબ સારી બાબત છે કે યુવાનો પણ આવી ગૌશાળાની મુલાકાત લઈ રહ્યા છે. ગૌ માતાને રાષ્ટ્રીય ગૌ માતાનો દરજ્જો મળે તે માટે પણ ઘણા લોકો પ્રયાસો કરી રહ્યા છે. પણ આ ગૌશાળા ધામ ખાતે સૌથી મહત્વની બાબત એ છે કે બીમાર જે અકસ્માતમાં ઈજાગ્રસ્ત જે પશુઓ થાય છે તેમને રાતના 2 2 3 3 અને 24 કલાક ઇમરજન્સી મેડિકલ સુવિધા પણ અહીંથી પૂરી પાડવામાં આવે છે. ત્યારે હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ ગૌશાળાના, જ્યાં આ ગોવાળ છે તે ગૌ માતાની સારવાર કરી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કયા પ્રકારની સારવાર અહીં કરવામાં આવી રહી છે. હાલ આ ચોમાસાની સિઝન છે ત્યારે ગૌ માતાને ખાવાનો ચરો નથી મળી રહ્યો, ત્યારે આ ગૌશાળામાં બીમાર અને આપ જોઈ શકો છો દ્રશ્યોમાં અમુક ગૌ માતા ઈજાગ્રસ્ત પણ છે, ત્યારે અહીં ગૌ માતાને લીલો ચરો પણ નાખવામાં આવી રહ્યો છે. આજે આપણે અમાસના દિવસે અહીં ચરો નાખવા માટે જ આવ્યા હતા. પુણ્યનું ભાથું કઈ રીતે બાંધી શકાય, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે નાની નાની ગૌ માતાને, અમુક ગૌ માતાને પગ નથી, ત્યારે આવી ગૌ માતાનું અહીં સારવાર પણ કરવામાં આવે છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો જે પ્રકારે અહીં ગૌશાળાના સેવાકીય લોકો દ્વારા ગૌ માતાને જે પ્રેમ આપવામાં આવી રહ્યો છે. આપ દ્રશ્યો, આ કઈ ગાયું છે બધી?
આ બધી
અચ્છા, જેનું કોઈ માલિક નથી. આવી ગૌ માતાને અહીં રાખવામાં આવે છે. આ નાની નાની ગૌ માતા પણ અહીં છે. વિશાળ જગ્યા છે. હાલ તો વરસાદના કારણે અહીં
પૂરતો ચરો કાયમ મળી રહે.
એ માટે પણ વ્યવસ્થા
વ્યવસ્થા સારી છે બધી આ ભાટિયા ગામના.
અહીં જે સેવા કરે છે ને જે લોકો, એ ખરેખર ધન્યવાદને પાત્ર એટલા માટે છે કે હાલના સમયમાં લોકોને પોતાના માટે પણ સમય નથી હોતો, ત્યારે ગૌ માતા માટે જે લોકો અહીં સમય આપી રહ્યા છે, જે સેવાકીય કાર્ય કરી રહ્યા છે, ગોવાળ છે, આ બધા તમે જોઈ શકો છો. આ સેવાભાવી લોકો દ્વારા આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. વેજાભાઈ હાલ કામકાજના લીધે બહાર છે, પણ તેમણે કીધું હતું કે ધર્મેશભાઈ, હું આવું છું. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વિશાળ આ ગૌશાળામાં કઈ રીતે ગૌ માતાની સેવા કરવામાં આવી રહી છે. બીમાર ગૌ માતાઓ છે અમુક, જેની પણ સારવાર અહીં. ગોવાળ, કઈ રીતે સારવાર કરવામાં આવે છે? આપણી પાસે અહીં સુવિધા શું શું છે મેડિકલમાં?
બે ડોક્ટર.
અચ્છા, ઓકે. બીજું?
સવાર સાંજ બે ટાણાનું દર્શન થાય છે. સવારે 10 વાગે, પાછું બપોર પછી 4 વાગ્યા પછી ડોક્ટર આવે છે.
અચ્છા, ઓકે.
ઇન્જેક્શન આપવું પડે, બીજું આપવું પડે.
અચ્છા, ડોક્ટરો પણ અહીં સારવારમાં ઉપસ્થિત રહે. તમે અહીંયા 24 કલાક કઈ કઈ ટીમમાં કેટલા લોકો અહીં હોય?
અમે અત્યારે 4 જણા હોય.
અચ્છા, રાતે હોવ છો?
કોઈ ગા છે ગુજરી જાય તો એના માટે મશીન રાખ્યું છે, સુવિધા.
એમરજન્સી કેસ હોય તો અમે એમ્બ્યુલન્સ લઈ લેવા જઈએ.
અચ્છા, ઓકે. આ માઇક રાખજો એટલે અવાજ તમારો સ્પષ્ટ સંભળાય. એક મશીન એ છે ને?
એક જેસીબી મશીન છે, એ સમાધિ દેવા માટે અમે રાખ્યું છે.
બીજી શું શું સુવિધા છે?
બીજી આપણે એક તો અહીંયા આપણે આ જે છે જેસીબી મશીન છે, એમ્બ્યુલન્સ ગાડી છે.
ડોક્ટર કેટલા?
ડોક્ટર 2 છે.
તો ઇમરજન્સી કોઈ પણ ઈજાગ્રસ્ત પશુ એને સારવાર
સારવાર માટે, અને રાત્રે કદાચ એમરજન્સી કેસ હોય તો અમે રાત્રે પણ લેવા જઈએ છીએ.
તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આ લોકો જે સેવા કરી રહ્યા છે એ ધન્યવાદને પાત્ર છે. ગોવાળજી, અહીં આવી જાઓ. આપણે આજે અમાસનો દિવસ છે ત્યારે ભગવાન દ્વારકાધીશ આવા લોકોને પ્રેરણા આપતા રહીએ. ભગવાન દ્વારકાધીશના તમારા ઉપર સદાય આશીષ રહે અને આવી જ સેવાકીય પ્રવૃત્તિ તમારા દ્વારા પવિત્ર દેવભૂમિ દ્વારકામાં થતી રહે. આપણે એમને ચરણ પણ વંદન કરશું, કેમ કે જે લોકો સેવા કરે છે તે ખરા અર્થમાં પૂજનીય છે. ભગવાન દ્વારકાધીશની આ પવિત્ર ભૂમિ પર ગોવાળજી, તમને ખૂબ ખૂબ અભિનંદન. ભગવાન દ્વારકાધીશ તમને લાંબુ આયુષ્ય આપે અને આવીને આવી સેવા તમારા દ્વારા થતી રહે. અહીં જે જે તમે લોકો સેવા કરો છો તે અભિનંદનને પાત્ર છે. આજે આ અમાસના દિવસે આપ સર્વેને અમારા વંદન છે.
ઘણી વખત કહું છું કે જીવનમાં એવા ચોક્કસ કર્મો કરી જવા કે ક્યાંક ને ક્યાંક લોકો યાદ કરે, ફરી ફરીને તમને યાદ કરે એવી જિંદગી ચોક્કસથી જીવી જવી જોઈએ. માનવ સેવા શ્રેષ્ઠ છે, પશુ સેવા શ્રેષ્ઠ છે, પરંતુ ગૌ સેવા સૌથી મોટો ધર્મ છે. તે દ્વારકા જિલ્લામાં ભાટિયા ખાતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, સામે દેખાય તે જય મુરલીધર ગો સેવા ધામ સાર્વજનિક ટ્રસ્ટના નેજા હેઠળ અહીં આ ગૌશાળા ચાલી રહી છે, જેમાં પશુઓને આહાર મળી રહ્યો છે. સૌથી મહત્વની અને સારી બાબત એ છે કે અહીં ગૌ માતા ભૂખી નથી રહેતી. ગૌ માતાને ખવડાવવા માટેની વ્યવસ્થા છે તે ખૂબ સારી રીતે અહીં ગૌ સેવાના ટ્રસ્ટીઓ દ્વારા થઈ રહી છે. ગૌશાળામાં જે કંઈ દાન પુણ્ય આવતું હોય છે એનો સદુપયોગ જો કંઈ થતો હોય તો એ આ ગૌશાળા ધામમાં થઈ રહ્યો છે. ફરી વખત આજે અમાસનો દિવસ છે ત્યારે એમ થયું કે ભાઈ આજે અમાસના દિવસે કંઈક પુણ્યનું ભાથું બાંધીએ, એટલે આજે મુરલીધર ગૌશાળાની મુલાકાતે આવ્યો હતો. આમ તો અવારનવાર વેજાભાઈથી લઈને એમની ટીમ દ્વારા સતત ટેલિફોનિક સતત સંપર્કમાં રહેતા હોઈએ છીએ, પરંતુ આજે વરસાદ વિરામ લીધો હતો ત્યારે આજે અમાસનો દિવસ પણ હતો. સાથે સાથે આજે મારી દીકરીનો 1 વર્ષ પૂર્ણ થયું છે, એનો જન્મદિવસ પણ હતો. ત્યારે એમ થયું કે આજે કંઈક અલગ કરવા માટે પુણ્યનું ભાથું બાંધવા માટે અહીં આવ્યો હતો. ત્યારે જે ગૌશાળામાં દ્રશ્યો જોયા, જે આ લોકો સેવા કરી રહ્યા છે તે ખૂબ ધન્યવાદને પાત્ર છે. ભગવાન દ્વારકાધીશ આ તમામ લોકોને લાંબુ આયુષ્ય આપે, સદાય માટે તેમને એટલી હિંમત આપે અને આ સેવાકીય કાર્યોમાં જે લોકો જોડાયા છે તે હર હંમેશ માટે આ સેવાકીય કાર્યો કરતા રહે. ભગવાન દ્વારકાધીશ તેમના ઉપર સદાય કૃપા વરસાવતા રહે અને મોટું જે ભાથું છે, પુણ્યનું ભાથું છે, તે પવિત્ર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જે આ લોકો બાંધી રહ્યા છે તેમને ભગવાન દ્વારકાધીશ ખૂબ લાંબુ આયુષ્ય આપે, ખૂબ સુખ સંપત્તિ આપે અને આ તમામ ટીમને મારી હૃદયથી હાર્દિક શુભકામનાઓ છે. ભગવાન દ્વારકાધીશ એમને સદાય સુખી રાખે અને સદાય આવા કાર્ય આપના દ્વારા થતા રહે તેવી ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરું છું. આજે અમાસનો દિવસ હતો ત્યારે હું પણ કંઈક અલગ કરવા માટે પુણ્યનું ભાથું બાંધવા માટે અહીં મુરલીધર ગૌશાળા ખાતે આવ્યો હતો. અહીંનું વાતાવરણ, અહીંના લોકો અને અહીંના સેવાકીય જે ભક્તો છે, ગૌભક્તો, ગૌસેવકો, તેમને મળીને ખૂબ આનંદ થયો. ફરી એક વખત કહું છું કે જીવનમાં એટલું કાર્ય ચોક્કસથી કરી લેજો જે તમને સુકૂન આપે. આવા પાવનકારી દિવસોમાં જ્યારે પુણ્યનું ભાથું બાંધવાનું થાય, આપણે જન્મદિવસ અલગ અલગ રીતે ઉજવતા હોય છે, ત્યારે ક્યાંક આપણે ચેન્જીસ કરી અને એવા દિવસો જે ઉજવણીના છે તે ઉજવણીના દિવસોમાં ગૌ માતાને આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી શકીએ તેવા કાર્યોમાં આપણે પરિવર્તિત થઈ અને એ દિશા તરફ આગળ વધીએ તો જે ગૌભક્તો છે તેમને પણ પ્રોત્સાહન મળશે. કારણ કે થોડા લોકોથી કરવાથી કંઈ થતું નથી, સૌએ સાથે મળી અને ટીપે ટીપે સરોવર ભરાય તેવી રીતે આપણે હકારાત્મક પ્રયાસોથી જો આગળ વધશું તો ગૌ માતા દુઃખી નહીં થાય. રસ્તાઓ પર જે રીતે પશુઓના મોત થાય છે તે આવી ક્યાંક ને ક્યાંક ગૌશાળાના કાર્યોથી આ પશુઓના મોત પણ નિવારી શકાય છે. અને જે આ લોકો ભગીરથ કાર્ય કરી રહ્યા છે તે ખૂબ અભિનંદનને પાત્ર છે. સેવા કરવી સહેલી નથી, તેના માટે સમય દેવો પડે છે અને સમય આજના સમયમાં કોઈ પાસે છે નહીં. છતાં પણ જે મુરલીધર ગૌશાળાના ટ્રસ્ટીઓ અને સેવાભાવી ભક્તો અને ગોવાળો જે રીતે આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે તે ખૂબ અભિનંદનને પાત્ર છે. અને ફરીથી આ તમામ લોકોને મારી હૃદયપૂર્વક હાર્દિક શુભકામનાઓ છે અને ભગવાન દ્વારકાધીશ આ લોકોને સુખી રાખે, ખૂબ આગળ વધારે અને હંમેશા આવા ધાર્મિક કાર્યો તેઓ કરતા રહે તેવી હાર્દિક શુભકામના પાઠવું છું.